સુરતમાં વરસાદી અને ખાડીપુરના પાણી ઓચરતા પાલિકા કમિશનર આવ્યા મેદાને. પાણી જ્યાં ભરાતા હતા હાલમાં ઓચરી જતા પાલિકા ટીમ મેદાને. પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી. પાલિકા કમિશનર અઠવા ગેટ સ્થિત આવેલ આંબેડકર નગરની લીધી મુલાકાત. તમામ જગ્યા પર સાફ સફાઈ અને દવા છંટકાવવાની કામગીરી શરૂ કરાઈ. ઘરે ઘરે જઈને મેડિકલ ટીમે સર્વે હાથ ધર્યો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અહીંયા જો ખડે આંબેડકર નગર મેડમ.
મેડમ, પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી રહ્યા છો, શું સામે આવી રહ્યું છે અને અત્યાર સુધીમાં કેટલી જગ્યા બધી અસર છે?
અ, અત્યારે જ્યાં જ્યાં વિસ્તારોમાં સુરત શહેરમાં પાણી ઓસરી રહ્યું છે અથવા તો પાણી ઓછું ર- થઈ રહ્યું છે, ત્યાં સૌથી પહેલાં પ્રાયોરિટી સાફ સફાઈ, દવા છંટકાવ, ઘરોમાં chlorine tablet distribution, super chlorination, આ બધાના ઉપર આપવામાં આવી રહી છે. સાથે સાથે મેડિકલ ટીમ્સ ઘરે ઘરે જઈને સર્વેલન્સ કરે અને કોઈને તાવ હોય કે ફીવર હોય કે કોઈ પણ હોય તો પ્રોએક્ટિવલી જઈ જઈને સર્વેલન્સ કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે અમે પણ બધા ફિલ્ડમાં આવ્યા છે. અત્યારે અઠવા વિસ્તારનું આંબેડકર નગર છે, જ્યાં અમે મુલાકાત લઈ રહ્યા છે અને અહીંયા જે પણ સાફ સફાઈની કામગીરી, દવા છંટકાવની કામગીરી, ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી, આ બધી જો થઈ રહ્યું છે એમનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને એવી પ્રકારની સમગ્ર કામગીરી સમગ્ર સુરત શહેરમાં કરવામાં આવી રહી છે. જ્યાં પાણી અ, નથી ઉતર્યા ત્યાં અ, બીજા જો અ, વ્યવસ્થાઓ છે, જેવી કે ફૂડ પેકેટ્સ, પાણી, શેલ્ટર હોમ્સ, મેડિકલ ટીમ્સ, આ તમામ કન્ટિન્યુઅસલી દિવસ રાત કરવામાં આવી રહી છે.
મેડમ, કેટલા વિસ્તારમાં હાલ પાણી ભરાય છે અને કેટલા વિસ્તારમાં ઉતરી ગયા છે અને કઈ રીતની કામગીરી છે?
અત્યારે અ, જો ખાડી વિસ્તારવાળું એરિયા છે અને જો લો લાઇંગ એરિયા છે, જેવા કે સળિયા અહેમદ અને મીઠી ખાડીના આજુબાજુના જો વિસ્તાર છે, ત્યાં પાણી ભરાવાનું અ, અત્યારે છે. પણ અ, બીજા જે જે વિસ્તારોમાં, સપોઝ આંબેડકર નગર, રસુલાબાદ, આઝાદનગર, જે પણ વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયું છે ત્યાં તમામમાં અત્યારે ઝુંબેશ સ્વરૂપમાં સાફ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે એમ.